બોલો ગાયત્રી માત કી જય. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આજે ગધેથડ ગામમાં મારા પરિવારમાં આજે ભાગવત શ્રીમદ ભાગવતનું આયોજન જે થઈ રહ્યું છે એ નિમિત્તે આજે દૂર દૂરથી જે સંતો પધાર્યા છે, એક અનેક નામ છે એટલે આપણે બધાને સંયુક્ત મહાસંતો મહાપુરુષો દરેક સંપ્રદાયના સાધુઓ સ્વામિનારાયણ સંપ્રદાયના પણ મહાત્માઓ પધાર્યા છે, મોટી મોટી જગ્યાઓના પણ બધા પધાર્યા છે. આજે સોનાની સાંકળે બાંધીને લઈ આવો તો આવી ના શકે એવા હવ હવને પોતાની જગ્યાનું પોતાને કામકાજ હોય છે, છતાં આપના આમંત્રણને માન આપીને આજે બધા સંતો અહીંયા પધાર્યા છે આપના માન આપીને. એક શાસ્ત્રમાં કીધું છે, સંત મિલન કો જાઈએ તજી માન મોહ અભિમાન, જ્યું જ્યું પાવ આગે ધરો કોટી યજ્ઞ સમાન. આજ સાધુના દર્શન કરવા હોય તો તમારે કુંભ મેળામાં જવું પડે, પરિક્રમામાં જવું પડે, બધે જવું પડે. આ આ ઘર આંગણે આજે આપણે તો ઘર આંગણે તીર્થ આવ્યું છે. આમાં જેનેથી સ્નાન કરીને બે ડૂબકી મારવી મારી લેજો, જેનેથી આપણું જીવન પવિત્ર અને ધન્ય બની જાય. એવા મહાપુરુષો બધા પોતપોતાના જગ્યાઓ અને આજે છોડી ટાઈમ લઈ અને વહેલા શેઠ નવ વાગ્યામાં આપણા આશ્રમે પધારી ગયા છે. આજે સંતો શું ન કરી શકે. આજે આપના ગામનો આ પ્રસંગ અટાણે તમને સપ્તાહ જેવું ના લાગે, અટાણે કેવું લાગે? અટાણે એમ લાગે કુંભ મેળો ભરાણો છે, એક મિની કુંભ જેવું થઈ ગયું છે. એટલા સંતો મહાત્માઓ પધાર્યા છે, આપણે માતાજીઓ પધાર્યા છે, સંતો પધાર્યા છે, મહંતો પધાર્યા છે, અનેક અનેક મહાભાવો મહાનુભાવો પધાર્યા છે.